આપ જોઈ રહ્યા છો Spark Today News. સરકારના કામદાર વિરોધી નીતિ સામે કોન્ટ્રાક્ટ પ્રથાના વિરોધમાં દેશના દસ કેન્દ્રીય ટ્રેડ યુનિયન એસોસિએશન અને ફેડરેશન દ્વારા દેશબંધનું એલાન આપવામાં આવ્યું. છવ્વીસ હજાર લઘુત્તમ વેતન, અસંગઠિત કામદારોને નવ હજાર રૂપિયાનું પેન્શન, ઇલેક્ટ્રિસિટીનું ખાનગીકરણના વિરોધ અને તે જ અંતર્ગત નવ જુલાઈ એટલે કે આજે દેશના દસ કેન્દ્રીય ટ્રેડ યુનિયનો અને એસોસિએશન અને ફેડરેશન સાથે મળી ભારત બંધનું એલાન કર્યું છે અને આ કાર્યક્રમના ભાગરૂપે Vadodara શહેરમાં રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. Vadodara ના કલેક્ટર મારફતે દેશના વડાપ્રધાનશ્રીને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે.
ઇન્કલાબ જિંદાબાદ! કોન્ટ્રાક્ટ પ્રથા રદ કરો, પ્રાઇવેટાઇઝેશન કરવાનું બંધ કરો, ઓપીએસ લાગુ કરો, ઓપીએસ લાગુ કરો, લાગુ કરો, એનપીએસ.
આજે મોટી સંખ્યામાં લોકો ભેગા થવાનું કારણ છે કે આજે નવ તારીખે આ દેશના તમામ દસ સેન્ટ્રલ ટ્રેડ યુનિયનોએ આજે સ્ટ્રાઇકની નોટિસ આપેલી છે. આજે ઘણા બધા જે ચાર લેબર કોડ સરકાર લાગુ કરવા જઈ રહી છે એની સામે વિરોધ છે. જે મિનિમમ વેજ સરકાર આપી નથી રહી એની સામે અમારો વિરોધ છે. એવા ઘણા બધા બધા મુદ્દાઓ લઈને આજે દેશના તમામ દસ સેન્ટ્રલ ટ્રેડ યુનિયન આ ધરણાનું આયોજન કરેલું છે. મોટી સંખ્યામાં લોકો દસે દસ ટ્રેડ યુનિયનના જોડાયેલા છે. એચએમએસ છે, ઇન્ટુક છે, આઈટુક છે, બધા જ આ આની અંદર જોડાયેલા છે. અને મુખ્ય ઉદ્દેશ્ય અમારો છે કે મિનિમમ વેતન લાગુ છવ્વીસ હજાર લાગુ થવું જોઈએ. ચાર જે લેબર કાયદા પાસ કરવા સરકાર જઈ રહી છે એ તમામ લેબર વિરોધી કાયદાઓ છે, એને તાત્કાલિક અમલથી મોકૂફ કરવા જોઈએ અને પહેલાના જૂના કાયદા જ લાગુ કરવા જોઈએ. ઘણી બધી માંગણી સાથે અમે અહીંથી રેલી કાઢીને કલેક્ટરશ્રીને મેમોરેન્ડમ આપવાના છે, જેના થ્રુ અમારી જે સંવેદના છે અમે પ્રધાનમંત્રી સુધી પહોંચાડીશું. મારું નામ સંજય પવાર, હું ડિવિઝનલ સેક્રેટરી છું વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન.
આજે નવ જુલાઈ એટલે દેશના પચીસ કરોડ કામદારો હડતાલ પર ઉતર્યા છે. આ કેન્દ્રના કામદાર વિરોધી નીતિના સામે કામદારોના ઓગણત્રીસ કાયદાઓને રદ કરીને સરકાર લેબર કોડ લાવ્યા છે. Gujarat સરકાર આઠ કલાક કામની જગ્યાએ બાર કલાક કામના કાયદો લાવ્યા છે. મહિલાઓને રાત પાલીમાં કામ કરાવવાની છૂટ આપી છે. આ માલિકોના શોષણખોરી સામે અમારી આ વિરોધ છે. સૌ કામદારને લઘુત્તમ છવ્વીસ હજાર રૂપિયા વેતન મળે, સૌ કામદારોને રિટાયરમેન્ટ પછી ઓછામાં ઓછું અસંગઠિત કામદારોને નવ હજાર રૂપિયા પેન્શન મળે, ઇલેક્ટ્રિસિટી બિલનો કાયદો જે આવી રહ્યા છે ખાનગીકરણ માટે એને રોકવામાં આવે, એવા તમામ માંગણીને લઈને અમે અહીંયા આંબેડકર સર્કલ Vadodara થી લઈને મલાર પોઈન્ટ જે કલેક્ટર કચેરી છે ત્યાં અમે આવેદનપત્ર આપીશું. કલેક્ટર શ્રી મારફતે અમે વડાપ્રધાનને આવેદનપત્ર આપીશું.